તારા બધાને અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો આપણે હવે રાજકોટથી આવી ગયા છીએ ઘરે. તો આપણે એક્ઝામ બધી પૂરી થઈ ગઈ છે. એક્ઝામ હતી, ચાર પાંચ પેપર હતા, તો આપણે હવે ઘરે આવી આવ્યા છે. તો મારી બેનને હજી પહોંચી છે ઘરે, તો બપોર પણ થઈ જશે અને હમણાં જમવાનું પણ છે. તો મારી બેનને કરિયાણા ડોડાને એવું દેવા જવાનું છે, તો અમે આપણે જવા દેવી. ફાઇનલ હવે તમારી બેનને બકાલું ને એવું દેવા જવાનું છે કરિયાણા. તો મારી બેન એક્ટિવા, અમને કંઈ એક્ટિવા કાંઈ આવડતી નથી, તો અને આમાં સાસ ને એવું છે. તો હવે આપણે બેનને જો બકાલો ને એવું બધું દઈને વીઆય છે, તો બપોરા થઈ જશે. તો બપોરામાં તમે જોઈ રહ્યા છો, સોળીનું શાક છે, આમાં જો સાઈઝ છે, આમાં ઘઉંની રોટલી અને આ છે સુરમાના લાડવા બનાવ્યા છે. તો હવે આપણે જમી લેવી. 3:30 જેવો ટાઈમ થયો છે. તમારી બેને બધા ઢોરને નીંદ પણ નાખી દીધી છે, તમે જોઈ રહ્યા છો. અને વાસીદું કાઢવાનું છે, તો હમણાં આપણે વાસીદું પણ કાઢી નાખશું. અને બીજી બધી મારી બેનો વાડીએ ગયું છે, વાડીએ થોડુંક કામ છે તો વાડીએ કામ કરશે. તો અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ હમણાં આવશે લગભગ. તો તમે જોઈ રહ્યા છો વાતાવરણ. તો મારા પપ્પા કીધું હમણાં અમે સા ને એવું પી લીધું છે, તો વાડીએ જવાનું છે. તો મારા પપ્પા હમણાં જશે, તો હમણાં વાડીએ જઈશું, નકર આપણે તો રાજકોટથી હવે ઘરે આવીએ છે, એટલે આપણે કામ કરવા જવાનું હોય. તો આપણે જઈ ધરાકનો વેલો છે, તો હવે ધરાક પણ પાકી ગઈ છે. જો ધરાક પાકી ગઈ છે, તો બધા હાલો ધરાક ખાવા. અને અહીંયા પપૈયું છે, તો આવડા આવડા પપૈયા છે. બીજો ફાલ આવ્યો છે. અને આ બધા ઢોર બાંધ્યા છે જો. તો હમણાં નીણ ખાઈ લે એટલે આપણે ઢોર પાઈ લઈશું. અને હમણાં વાડીએ જવાનું છે, તો વાડીએ પણ જવા દઈશું. સંજયભાઈ જો આજ લેસન કરવા બેઠા છે. આમ તો કોઈ દી બેસતા ન હોય, તો હાલ પર લેસન કરવા બેઠા છે. આપણે આ બધા કાગળિયા જો હરખા મૂકવી છે ફાઇલમાં. તો આપણે વાસીદીને એવું કાઢવાનું, તો વાસીદીને એવું કાઢી નાખીશું. આપણે કાંઈ વાડીએ જ્ઞાન હરખા કે હવે કાંઈ જવું નથી. તો આ બધા કાગળિયા છે તો હરખા મૂકી દેવી. અને આમાં સંજયભાઈ જો હાલ પર ટેસ્ટ બનાવે છે. ટેસ્ટ બનાવીશું. અસાઇનમેન્ટ જો અસાઇનમેન્ટ પત્ર આવી ગયું છે અને હવે એક્ઝામ પણ આવવાની છે. તો હવે આપણે આ તો ચોપડાને હરખું મૂકી દઈએ. મારા સંજયભાઈ પછી એક્ઝામ આવે ત્યારે કા તૈયારી કરે છે. તો જો આપણે એટલા કપડાં હતા તો એ બધા ધોઈ નાખ્યા હતા. આપણે રાજકોટ ગયા હતા એટલે તો થોડાક દી રોકાવાનું હતું, એટલે કે કપડાં ધોયા હતા, પણ આ બે ત્રણ જોડ તો એ રહી ગયા હતા કપડાં ધોવાના, તો આપણે કપડાં ધોઈ નાખ્યા છે. અને માથું પણ આપણે ધોવાનું હતું તો ધોઈ નાખ્યું છે. તો અત્યારે હવે 6:30 જેવો ટાઈમ થયો છે, તો હવે આપણે રસોઈ બનાવવાનો છે. તો મારા બા હવે રસોઈ બનાવે છે, મારી મમ્મી. આ પાસે મગ સુકાય છે.
અને 6:30 જેવો ટાઈમ થઈ જશે, તો હવે આપણે લોટ બાંધીએ અને રોટલો ને ઘડી આવે, બેન આવે પડે તો આપણે રસોઈ બનાવીએ, પછી આપણે જમી લઈશું. રસોઈ બનાવીને વી આવ્યા છીએ, તો હાલ બધા જો જમવા બેસી જશે. તમારે ગોપીબેન જો ડોડા શેક્યા છે, તો હમણાં આપણે ડોડા ખાઈ લઈશું અને પહેલાં તો આપણે જમી લેવી. તો હવે આપણે પણ જમી લેવું. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.